કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ચણાના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ચણાના ભાવ. આજની તારીખ 12/2/2025. જેતપુર 850 રૂપિયાથી 1161 રૂપિયા. અમરેલી 1830 રૂપિયાથી 1147 રૂપિયા. વિસાવદર 901 રૂપિયાથી 1129 રૂપિયા. જસદણ 900 રૂપિયાથી 1147 રૂપિયા. જેતપુર 800 ને કડી 751 રૂપિયાથી 1000 રૂપિયા. મોરબી 1061 રૂપિયાથી 1105 રૂપિયા. માંડલ 900 રૂપિયાથી 1115 રૂપિયા. વાંકાનેર 1030 રૂપિયાથી 1030 રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં, બન્યા રહેજો ખેડૂત મિત્રો. દાહોદ 1230 રૂપિયાથી 1230 રૂપિયા. ધ્રોલ 951 રૂપિયાથી 1070 રૂપિયા. બોટાદ 1050 રૂપિયાથી 1149 રૂપિયા. રાજકોટ 950 રૂપિયાથી 1145 રૂપિયા. સમી 1111 રૂપિયાથી 1111 રૂપિયા. કોડીનાર 1000 રૂપિયાથી 1072 રૂપિયા. ભાવનગર 950 રૂપિયાથી 1152 રૂપિયા. તળાજા 1066 રૂપિયાથી 1136 રૂપિયા. તળાજા. જોઈએ આગળ વિસનગર 950 રૂપિયાથી 950 રૂપિયા. મહુવા 1057 રૂપિયાથી 1377 રૂપિયા. જામનગર 1136 રૂપિયાથી 1385 રૂપિયા. ગોંડલ 1001 રૂપિયાથી 1171 રૂપિયા.
ખેડૂત મિત્રો, આ હતા આજના ચણાના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને ચણાના બજારના ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી અવનવા બજાર ભાવની માહિતી તમને મળતી રહે. જય જવાન, જય કિસાન.